Thangadh નગરપાલિકાની ચૂંટણીને પરિણામ આવ્યું એને સત્તર દિવસ જેટલો સમય થયો. હજુ સુધી પ્રમુખ કોને બનાવવા આ કાંઈ નક્કી થયું નથી. અંદરો અંદર ક્યાંક ને ક્યાંક ખેંચતાણ, ગ્રુપિઝમ ખૂબ ચાલે છે. ઘણા લોકોએ ચૂંટણી પહેલા પોતાના સમાજને કમિટમેન્ટ આપેલું કે આપણા સમાજનો પ્રમુખ બનાવવાનો છે, મારે જિલ્લા પ્રમુખ સાથે વાત થઈ ગઈ છે. કોઈએ કહ્યું ફલાણાભાઈ બનશે, કોઈએ કહ્યું મારા શાળા બનેવી બનશે પ્રમુખ, કોઈએ કહ્યું ફલાણાભાઈ બનશે. આ તમામ લોકોએ પ્રમુખ બનવાના સપના જોયા. જિલ્લા પ્રમુખની નજીક જે લોકો હતા એ લોકોને એવું થયું કે જિલ્લા પ્રમુખ મારું નામ સજેસ્ટ કરશે, હું એમના ગ્રુપનો છું તો હું પ્રમુખ બનીશ. આ બધાના સપનાઓ તોડવાનું કોઈએ કામ કર્યું હોય તો ધારાસભ્યશ્રીએ કર્યું, જેઓએ કોથળામાંથી બિલાડું કાઢ્યું. ગઈકાલે અમને માહિતી મળી કે અમુક સભ્યોને લઈ પોતાના ગ્રુપનો પ્રમુખ ન બને એવા સમાચાર મળતાની સાથે અમુક સભ્યોને લઈ અને પ્રેશર, ભાજપ ઉપર પ્રેશર ઊભું કરવા માટે સ્થાનિક ધારાસભ્ય અમુક સભ્યોને લઈ અને અજ્ઞાત સ્થળે જતા રહ્યા. આવા ગઈકાલે અમને મેસેજ મળ્યા, થાનગઢમાં ચર્ચાઓ થઈ. આજના પેપર, ન્યૂઝ પેપરના કટિંગોમાં એ વાત પણ છપાણી છે કે ધારાસભ્ય અજ્ઞાત સ્થળે અમુક સભ્યોને લઈને જતા રહ્યા. જ્યારે શિસ્તબદ્ધ અને પ્રોટોકોલ ધરાવતી પાર્ટીની અંદર આવી ઘટના બને ત્યારે